નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Junagadh Sasan Gir ખાતે વિશ્વ સિંહ દિવસની આવતીકાલે ઉજવણી કરાશે. મુખ્યમંત્રીજીની ઉપસ્થિતિમાં આ ઉજવણી થવાની છે. સિંહ સંરક્ષણ, સંવર્ધન અને સિંહ વસવાટને લગતી બાબતો માટે રાજ્ય સરકારના સાતત્યભર્યા પ્રયાસો, સિંહોની સંખ્યામાં નોંધપાત્ર વધારો. જૂન 2020ની ગણતરી પ્રમાણે સિંહોની સંખ્યા વધીને 674 થઈ છે. વિશ્વ સિંહ દિવસની સાસણ ખાતેની ઉજવણીમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહભાગી બનવાના છે. સમગ્ર Gujarat અને ભારતનું ગૌરવ અને પ્રતીક એવા એશિયાટિક સિંહનું એકમાત્ર નિવાસસ્થાન ગીરનું જંગલ છે. સિંહોના જતન સંવર્ધન માટે લોકજાગૃતિ કેળવાય તે માટે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આવતીકાલે વિશ્વ સિંહ દિવસની સાસણ ખાતે ઉજવણી થવાની છે. એક વખત હતો કે ગિરનાર જંગલમાં સિંહોની જૂજ સંખ્યા રહી હતી. સિંહ સંરક્ષણ, સંવર્ધન અને સિંહ વસવાટને લગતી બાબતો માટે રાજ્ય સરકારના સાતત્યભર્યા પ્રયાસોને કારણે સિંહોની સંખ્યામાં ઉમેરો થયા હોવાનું પણ જોવા મળી રહ્યું છે. Gujarat રાજ્ય સરકારના સિંહ સંવર્ધન માટેના સાતત્યભર્યા પ્રયાસોના પરિણામે વર્ષ 2020ની ગણતરી પ્રમાણે સિંહની સંખ્યા 674 થઈ ગઈ છે. રાજ્ય સરકારે સિંહ દર્શન માટે પ્રવાસનને વેગ આપ્યો છે. Gujarat સહિત દેશભરના પ્રવાસીઓ સિંહ દર્શન માટે સાસણ અને દેવળિયા ખાતે આવે છે. પ્રવાસનની માટે સ્થાનિક સ્તરે રોજગારીની તકો પણ વિસ્તરી છે. કુદરતી રીતે જ એશિયાઈ સિંહ એ Gujarat રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં વિહરતા જોવા મળે છે. સિંહોની વસ્તીમાં ઉમેરો થતાં તેના રહેણાંક વિસ્તારમાં પણ વધારો થયો છે. સૌરાષ્ટ્રના 9 જિલ્લાઓના અંદાજિત 30,000 ચોરસ કિલોમીટરમાં વિહરતા આ સિંહો જોવાય છે, જેને એશિયાટિક લાયન લેન્ડસ્કેપ તરીકે પણ ઓળખવામાં આવે છે. સૌરાષ્ટ્રમાં ગીરનું જંગલ 1880 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે. ગીર જંગલમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન તથા ગીર વન્યજીવ અભયારણ્ય, પાની વન્યજીવ અભયારણ્ય, મિતિયાળા વન્યજીવ અભયારણ્ય અને આરક્ષિત તથા સંરક્ષિત જંગલોનો સમાવેશ થાય છે. તે જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી એમ 3 જિલ્લાઓમાં ફેલાયેલું છે. વિશ્વ સિંહ દિવસની ઉજવણી એશિયાઈ સિંહોના સંરક્ષણ માટેની સામૂહિક પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ સામૂહિક પ્રતિબદ્ધતા Gujarat અને ભારતના ગૌરવ એશિયાઈ સિંહોના સંરક્ષણને આગળ વધારવાના સહિયારા ઉદ્દેશ્યથી પ્રેરિત છે.